ભરૂચની જેપી કોલેજના સ્વામી અતુલાનંદજી હોલ ખાતે Industrial Safety and Health Department, Dahej Industries Association તેમજ સેફ્ટી એજ્યુકેશન એન્ડ રિસર્ચ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે Occupational Industrial Safety and Health વિષય પર ટ્રેનિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રેનિંગ વર્કશોપના મુખ્ય મહેમાન પદે જિલ્લા કલેક્ટર સંદીપ સાંગલે તથા અતિથિ વિશેષ પદે રાજ્યના ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થના ડિરેક્ટર ડીસી ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. ટ્રેનિંગ વર્કશોપમાં તજજ્ઞો દ્વારા સેફ્ટી એન્ડ હેલ્થ અંગેના આગામી જનરેશનના ધ્યેય તેમજ તે માટેના પ્રયાસો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેનો વિવિધ ઉદ્યોગ ગૃહોના પ્રતિનિધિઓ સહિત કોલેજના વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો.
મોટા પ્રમાણમાં ગુજરાતમાં એક પાઇપલાઇન સેક્ટર પણ કે જેનું નેટવર્ક લગભગ 5000 કિલોમીટરનું જેવું થવા જાય છે, એનો પણ વિકાસ થયો છે. સાથે સાથે transportation of chemical by road, એટલે કે અહીંથી જે કેમિકલ ઇમ્પોર્ટ થઈને બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. આ બધાને કારણે જે કારખાનામાં કામ કરતા શ્રમિક ભાઈઓ બહેનો તેમજ આસપાસના વિસ્તારના આમ જનતાને પણ સલામતી અને સ્વાસ્થ્ય અને પર્યાવરણના એટલા જ જટિલ પ્રશ્નો આપણી સામે ઊભા છે.
સેફ્ટી ઉપર અવેરનેસ આવે એના માટે સઘન ઝુંબેશ આવતા દિવસોમાં થશે એવી મારી અપેક્ષા છે. આજનું બેટન આપણે પાસ ઓન કરીશું ડિફરન્ટ સ્ટેટને, ડિફરન્ટ સેક્ટર્સને અને પછી ઇન્ડિવિજ્યુઅલ કારખાનામાં પણ અને કારખાનામાં કામ કરતા ઇન્ડિવિજ્યુઅલ્સ બી, પછી એમ્પ્લોય હોય, કાયમી એમ્પ્લોય હોય અથવા કોન્ટ્રાક્ટર્સ હોય, કોન્ટ્રાક્ચ્યુઅલ લેબર્સ હોય, છેક છેલ્લા માણસ સુધી, even if is coming as a new entrant, બધાને આ સેફ્ટી અવેરનેસ માટે આપણે જાગૃત કરવું પડશે.